Chaitar Vasava, જેમને 6 મહિના બાદ નર્મદા અને ભરૂચ જિલ્લામાં પ્રવેશની હાઈકોર્ટે મંજૂરી આપી છે. હવે Chaitar Vasava આજે સવારે દેવમોગરા ખાતે કુળદેવીના દર્શન કર્યા. 19 એપ્રિલથી ડેડિયાપાડા વિધાનસભા વિસ્તારમાં ચૂંટણી પ્રચારનો તેઓ પ્રારંભ કરશે. હાલ તો ડેડિયાપાડા વિધાનસભા વિસ્તારમાં ચૈતર વસાવાના પત્ની પ્રચાર કરતા હતા, પણ હાઈકોર્ટે રાહત આપતા હવે Chaitar Vasava જાતે જ પ્રચાર કરશે. Chaitar Vasava ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે. આમ આદમી પાર્ટી તરફથી Chaitar Vasava ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે.
મારે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે આગલા કેસમાં મારે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરતો હતી એને અપીલ કરી હતી અમે, ત્યારે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને મને મારા મત વિસ્તારમાં નર્મદા જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપી છે. ત્યારે આજે મને મારા વિસ્તારના જનતાઓની વચ્ચે અને મારા પરિવાર, મારા ગામની વચ્ચે જ્યારે મારે પધારવાનું થયું છે ત્યારે મને ખૂબ જ આનંદ થયો છે. સાથે સાથે છેલ્લા 5.5 મહિનાથી હું મારા વિસ્તારમાં આવી નથી શક્યો ત્યારે જનતાની માફી પણ માગીએ છીએ કે એમના સુખ દુઃખમાં હાજર નથી થયા, છતાંય પરિસ્થિતિને આધીન આજે સત્યની જીત થઈ છે ત્યારે ફરી જનતાની વચ્ચે આવ્યો છું. અને સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત થતો નથી, એ જ હું આપના માધ્યમથી કહેવા માગું છું. આવનાર દિવસોમાં લોકસભાનો ઉમેદવાર પણ છું અને સાથે સાથે જનતાની વચ્ચે આવવાનો મને તક મળી છે ત્યારે આવો જ સહકાર, આવો જ પ્રેમ, આવા જ આશીર્વાદ તમામ લોકોના મને મળતા રહે અપેક્ષા રાખું છું.